રામદેવજી મહારાજનો 13મો મહાસુદ બીજ મહોત્સવ દાહોદ તાલુકાના ગામ નિમનળિયા હનુમાનજી મંદિરની બાજુમાં યોજાયો. રામદેવજી મહારાજનો 13મો મહાસુદ પાટોત્સવ બીજ મહોત્સવ પાટોત્સવ યોજાયો હતો, જેમાં પરમ પૂજ્ય ગુરુદેવ મહંત સુશીલગીરી બાપુની અસીમ કૃપાથી સત્ય સનાતન રામદેવજી મંડળના 13મો મહાસુદ બીજ પાટોત્સવ પરમ પૂજ્ય સદગુરુ ભગવતગીરી મહારાજના સાનિધ્યમાં તેમજ સાવરકુંડલાથી પધારેલ મહંત ગુરુદેવ, અમદાવાદથી પધારેલ મહંત ગુરુદેવ તેમજ પીપલકુઠા ત્યાંથી પધારેલ મહંત ગુરુદેવ સદગુરુના સાનિધ્યમાં આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો શુભારંભ પધારેલ મહંત ગુરુદેવ સદગુરુના કળશ લઈને કુમારિકાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ તેમને ગુરુદેવ ત્યારબાદ આ મહંતોને સ્થાન ગ્રહણ કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ આ મહંતો દ્વારા મહાધર્મના સત્સંગ તેમજ પ્રવચન આપવામાં આવ્યું હતું, તેમજ ગુરુદેવ સદગુરુની આરતી કરવામાં આવી હતી. આરતી કર્યા બાદ ભોજન પ્રસાદી કરવામાં આવી હતી અને રાત્રે જામ જાગરણ પાઠ પૂજનનો અવસર રાખવામાં આવ્યો હતો. આ શુભ અવસરે મહાધર્મના ઉત્સવ તેમજ સત્સંગ, પ્રવચન, પૂજાપાઠ તેમજ આરતી પ્રસાદનો લાભ લેવા માટે માતાઓ, બહેનો, બાળકો અને ભાઈઓએ મંડળ સહિત મોટી સંખ્યામાં ભક્તજનો હાજર રહીને આ કાર્યક્રમની શોભા વધારી હતી અને આ કાર્યક્રમમાં વિનુભાઈ પરમારના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અહેવાલ લલિતાબેન રાઠોડ, દાહોદ.